હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો જો અત્યારે વાગ્યા 7 વાગે, અમારા ઘેર મહેમાન આવ્યા હે. જો અમારા બાજુનું ગામ ગણેશપુરાના, તમારું નામ?
હરિભાઈ પટેલ.
હરિભાઈ પટેલ.
મરચાવાળા.
મરચોવાળા. જો કે અમારા ગામમાં મરચોનું સેલિંગ કરવા આવું.
હા.
દૂધ મંડળી કર.
હા.
એ અત્યારે કમ્પ્લીટ મરચો બધો જતો રે, વેચાઈ ગયો?
વેચાઈ ગયો.
બરોબર. તમારો મરચો એક વખત મારે બતાવો હું.
હા.
ભાઈ વિડીયા.
હા, બતાવો.
અમારા સબસ્ક્રાઈબરોને ખબર પડે ને કેવી ખેતી થાય ગણેશપુરામાં.
હા હા.
બરોબર.
બરોબર.
એટલે 2-3 દિવસમાં ટાઈમ લઈને આવું હું.
બરોબર.
લાવો ચા લાવો હેપી.
હા. ચા પીવું મહેમાનો?
ચા પીવો ભાઈ. પાડોશી ગામના બધા મહેમાન જ કે આપણો.
હા.
શું કેવું?
ચા સારી બનાવી બાપુને.
હા.
બાપુને ચા સારી બનાવીએ, ચા પીને અને અમે નીકળીએ અમે અમારા ઘરે.
હા.
બાપુ જોઈએ સિદ્ધપુર મંડળીમાં.
મંડળીમાં.
હા, ભક્ત મંડળી.
ભક્ત મંડળીમાં. બોલો બીજું શાંતિ?
એકદમ.
બસ તાર. આ અમારા લસકાના ખેતરમાં જો આજ તો વાતાવરણ એકદમ મસ્ત. આજ તો પવન જો ઠંડો ઠંડો પવન આવે. આજ તો રાતે પણ ઠંડી જબરજસ્ત હતી અને ઠારે જોરદાર પડ્યો લસકામાં. અને એક બાજુ પવન તમે જોઈ શકો જો, વહેલી સવારે પવન ચડ્યો બરાબરનો. જો એક તો ઠંડી અને એમાં પાછી વાયરી. જો એક બાજુ લસકો કટિંગ થઈ રહ્યો. આ 9:30 10 હોય ને 10 વાગે ને તાણે લસકો વાટવા આ ખેતરમાં જ આવવું પડે, કારણ કે હું ઠારથી આખું ખેતર જો આ જો હાથ આખો પડી ને જો પછી અમન અમન ઠારમાં ને ઠારમાં વાટી વાટીને તો શરદી થાય. જોયા જો આમ તકો હું તમને બતાવું. જો આ 10 વાગ્યા ને તોય જો એટલે હું એક બાજુ શરદી મટતી જ નહીં, ભેનામાં ને ભેનામાં બુજેડ બુજેડ કર્યા મન કર્યા, પણ તો એવું વાઢવું પડે, કારણ કે 10 વાગ્યા અને આ તો 12 વાગ્યા સુધી ઠાર ના ઉડે તાર સુધી બેસી રહેવાનું. એટલે એવું ભગવાનનું નામ લઈને રામાપીરનું નામ લઈ અને કરીએ ચાલુ લસકો વાઢવાનું. એ તો શરદી થાય ને મટે જાય. હૂંઠનું એ બધું ખાવાનું આપણો મેથી ને એ બધું. આ શરદી થાય તો નહીં પેલું કોક ખાતો હુંટ ને આદુ પાક ને હુંટ ને એવું બધું બનાવવાનું અસલ. મેથી તો આમ શિયાળાનું બંધન. મેથી તો વાહ આવો, મેથી ખાઈને તો દશા બગાડી હે ઇન્દુબા. પેલા શરૂઆતમાં હું મેથી બહુ ખાધી હે ને તે અત્યારે પગ ને બગ શિયાળો આવે ને એ હજર થઈ જાય એમ. એ કોઈ દાડો મેથી ના ખાવી, બધું ખાવું પણ ના ના એવું ચમ ના હોય. હો દર સાલ તમારે મેથી જો ખાધેલી હોય ને તો મેથી ખાવી જ પડે. જો છોકરાને મેથી ખવડાવી ના હોય ને તો ના ખવડાવવાની. આ તો વાત છે કે ખવડાવતા હોય ને તો મેથી ના ખવડાવતા, ન તો એ અમાર જેવડા થઈ ને એટલે આ રહ્યા ને ગુડા <laughs> કોમ જ નહીં આવે આ ગુડા. હો મટી જાય. હવામણ મેથી બોધો જો હમણાં હાલ તમારે જે બધું દુઃખ દર્દ બધું જતું રહે. હા,
હવેથી મેથી બંધ કરી દે.
મેથી ના બંધ ના કરાય, બંધ કર હેડી જ નહીં એક તો. હા, નહીં ખાવી,
ખાવાની બંધ ના હેડી તો પણ હવે નહીં ખાવાની. નક્કી કર્યું નહીં ખાવાની.
નહીં ખાવી. હા રેડો તા. તો અમે જો કોથળેશ એક કોથળેશ ભરી કાઢ્યા હે, અમે બીજા વાઢવાના હજી. પણ અમે લંચ પડ્યો પાણી પીવાનું. અને આજ જવું અમારે ઐઠોર જવું. ઐઠોર ગામે આપણો ગણપતિ દાદાના ગેટના થળામાં પ્રસાદીની દુકાન રહી ને ત્યાં આગળ લાડુ. એ ભૈલું પડ્યા હે વહી આવી કું ભૈલું ચક્કર આવે, ભૈલું હેઠા પડ્યા જો ઊભા તા ઊભા તા.
એ ચક્કર આયા, ચક્કર આયા ભાઈ.
તો જવાનું કૂતરો માટે લાડુ, એમના ત્યાંથી ફોન આવ્યો હતો તે આપણો બોર ઉપર વાળીએ કૂતરો નાખવા માટે લાડુ લેવા માટે જવાનું છે કે ઐઠોર. જો કે અહીંથી 7 કિલોમીટર જવાના ને 7 કિલોમીટર આવવાના, પણ કૂતરો માટે એમને ફોન કર્યો એટલે આપણે ત્યાં જઈને લાડુ લેતા આવીએ. સાડ પૂરો કરીને જઈએ ઐઠોર ગણપતિ દાદાનો તમને દર્શને કરાવો. લાવો પાણી પીવો, હળો લાવો. તો અમે જો આપણે હેડ્યા ઐઠોર, જો કે કૂતરોના લાડવા લેવા માટે. જો કે 7 કિલોમીટર જવાનું, 7 કિલોમીટર આપવાનું, 14 કિલોમીટર થાય. પણ સેવાનું કાર્ય હોય એ અમે પહેલાં જઈએ છીએ. તો માટે આજે અમારા મહારાજનો ફોન આવ્યો તો લાડવા એમ કે કૂતરો માટે લઈ જાઓ. એટલે જો અત્યારે 4 બાર કમ્પ્લીટ કરી અને હેડ્યા લાડવા લેવા ઐઠોર. જો અત્યારે અમે આવી જઈએ શિવધામ વાળીનાથ તરફ. તો બહુ મસ્ત એવો ગેટ બને શિવધામ વાળીનાથનો, હું તમને બતાવું. જો આ ગેટ રજવાડી ઠાઠથી ગેટ બને થાય. જો બહુ મસ્ત એવો ગેટ શિવધામનો.
તો લેડો અમે જઈએ આપણો ઐઠોર, તો દર્શન પણ તમને કરાવો ગણપતિ દાદાનો. કારણ કે આ વખત ચોથના દિવસે અમે જ્યાં નતા, એટલે આજે ભેગા ભેગું ગણપતિ દાદાનું દર્શન પણ થઈ જાય. તો બહુ મસ્ત એવી મારી પાછળ તમે જો નારિયેળીઓની લાઈન. આ જગ્યાએ ઐઠોર ગણપતિ દાદાની ચોથ હોય એટલે અહીંયા ફળાર વ્યવસ્થા હોય. જો આ જગ્યાએ મફત ફળાર હોય મોરૈયો. તો લેડો આપણે જઈએ અમે ગણપતિ દાદાનો દર્શન કરવા. કોઈ આપવું તો આવો. જો ગણપતિ દાદાનો પ્રસાદ લેવા બેઠા આવીએ ભીખોજી બે જણા.
હા,
જય ગણેશ.
જય ગણેશ.
ચાલુ કરો હળો તાન. એ આ દાદાની પ્રસાદી.
જય ગણેશ.
જય ગણેશ.
અમારા ગણપતિ દાદા એ ચોખ્ખા ઘીના લાડુ રોજ બને છે, રોજ રસોડું ચાલુ હોય છે. કોઈને જમવું હોય તો આપવું. 50 રૂપિયા પાસે.
જય ભલે. તો જો લાડવા લઈ લીધા ને અમારા ભીખોજી એમ પેક કરી દે તો
કૂતરો માટે,
કૂતરો માટે બતાવો, આમ ખોલો. મોતી ચૂરના લાડુ જો આવીએ
આ કૂતરો માટે રોટલા, આ લાડુ નાખવાના છે કૂતરો
લાડવા મહારાજ તરફથી
મહારાજ તરફથી. ઐઠોરમાં ગણપતિ મંદિરમાં દુકાન છે મહારાજની, તે મહારાજ તરફથી કૂતરોને લાડુ નાખવાના છે.
સેવા.
સેવા સુનિલ મહારાજ,
હા હા બરોબર.
આ હિતેશ મહારાજ. લે લે લે.
આશરે લગભગ 2 મણ જેવા લાડુ આલ્યા છે. તો અમે જઈને આપણો નખીએ ઘેર જઈને કૂતરોને બરાબર ના ખવડાવીએ.
લે લે, આવો હડો, આવો આવો, ચલો. ઉભા રહો, મારે બોરીએ લઈ જવાના. ઉભા રહો સાલા ગુંડા. એ જપી જા, ઉભો રે. અમે આગો રે કે આમ ઉભો રે કે. જો આ મોતિયા લાડવા અમારા મહારાજને આલેલા ઐઠોરથી.
પેલું શેટું ઊભું નોખ્યું.
આખા ગામના કૂતરાને ખવડાય હો આજ. અમારા આખા ગામના કૂતરાને અમે આજ નોખ્યા ભરપૂર લાડવા. હા, પટાઈ દીધા.
નોખો બિચારા. પેલું શેટું નોખો, નહીં ખાવા દેતો.
લખો
અરે હે કુકર લે આવું હે.
શું આયા? લે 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 લે. માં કેટલા ભૂસ્યા લે. અરે બુઝેડ બુઝેડ કરે.
નોખો બિચારા, હું ખાતો હું કરવા હતા.
લે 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 ટીકુ. હા, આ કોણીઓ કોણીઓ, આ કોણીઓ ખાવા નહીં દેતો.
આવો ના પેલાને ખાવા નહીં દેતો, જુદું નોખજો.
ખાઈ દો ખાઈ દો, ઉતાવળ કરો ફટાફટ હેડો.